દિવ્યાંગ બહેનો પોતાની રીતે પોતાના કામ કરી શકે અને ઘરના રોજિંદા કામકાજમાં મદદરૂપ થઈ શકે તે માટે સુરેન્દ્રનગર ખાતે Rotary Club of Wadhwan City અને ઇનાલી ફાઉન્ડેશન પૂનાના સંયુક્ત ઉપક્રમે જરૂરિયાતમંદ બહેનો માટે વિનામૂલ્યે કૃત્રિમ હાથ વિતરણ કેમ્પ યોજાયો હતો, જેમાં Gujarat અને રાજસ્થાનની ચાળીસ જેટલી દિવ્યાંગ બહેનોને કૃત્રિમ હાથ ફિટ કરી આપવામાં આવ્યા હતા. આ કૃત્રિમ હાથ ઇલેક્ટ્રિક બેટરીથી કામ કરે છે. માત્ર વીસથી પચીસ મિનિટમાં બેટરી ચાર્જ થઈ ગયા પછી ત્રણ દિવસ સુધી આ હાથ કામ કરી શકે છે. કૃત્રિમ હાથથી લાભાર્થી બહેનો રોટલી વણી શકે છે, શાક સમારી શકે છે, માથું ઓળી શકે છે, કમ્પ્યુટર, મોબાઈલ ઓપરેટ કરી શકે છે. આ ઉપરાંત કૃત્રિમ હાથથી જમવાની, બ્રશ કરવાની, કચરા પોતા કરવામાં પણ સરળતા રહે છે. આ કૃત્રિમ હાથની કિંમત અંદાજિત પચીસ હજાર જેટલી થાય છે, જે ઇનાલી ફાઉન્ડેશન દ્વારા દિવ્યાંગ બહેનોને કૃત્રિમ હાથ કેમ્પમાં વિનામૂલ્યે લગાવી આપવામાં આવ્યા હતા. જ્યારે રોટરી ક્લબ વઢવાણ સિટી દ્વારા કૃત્રિમ હાથના લાભાર્થીઓ માટે રહેવા તથા જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી.
यहाँ पे कैंप था हाथ नखावानो, यहाँ पे मैं आई हूँ। मेरे को ये बहुत पहले तकलीफ पड़ती थी, अब मेरे को ये हाथ डालने से मेरे को पकड़ने की और सुविधा हो गई है। मैं पकड़ भी सकती हूँ और मैं इससे कुछ काम भी कर सकूँगी, इसलिए मेरे को बहुत फ़ायदा हुआ है यहाँ पे आके।
હું આઠ સાલ પહેલાં ચોટ થઈ હતી એટલે બે હાથ વયા ગયા હતા. અત્યારે અહીંયા કને સુરેન્દ્રનગર જિલ્લામાં કેમ્પ નાખેલો છે, એમાં ફ્રીમાં હાથ નાખી દેશે. અત્યારે સરસ છે, મારા હાથથી હું બધું કામ કરી શકીશ. હું આગળ જીવનમાં બધે વધીશ.
Rotary Club of Wadhwan City અને ઇનાલી ફાઉન્ડેશન પૂનાના સંયુક્ત ઉપક્રમે મહિલાઓ માટે કૃત્રિમ હાથ, બેટરી ઓપરેટેડ કૃત્રિમ હાથ આપવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચાલીસથી ઉપર મહિલાઓએ ભાગ લીધો છે. Gujarat અને રાજસ્થાન બે એવા મોટા રાજ્યોમાંથી લોકો દૂર દૂરથી આ હાથ માટે આવ્યા છે અને આ હાથ આપવાથી કોકને એક હાથ નથી, કોકને બે હાથ નથી, એ હાથ આપવાથી એ લોકોનું રોજિંદુ કામ એ લોકો ખૂબ સરસ રીતે કરી શકશે. અમુક દીકરીઓ આવી છે જે સ્ટુડન્ટ છે, અમુક દીકરીઓ બારમા ધોરણની એક્ઝામ આપવાની છે, તો એમના માટે એક બહુ જ આશીર્વાદરૂપ પગલું છે.